નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે ગાયત્રી પરિવાર વિજાપુર દ્વારા વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા તેમજ ગાયત્રી પરિવારમાં રાહદરે મળતા ચોપડાનું મોટું દાન આપનાર પૂર્વ જિલ્લા કોષાધ્યક્ષ માધુભાઈ પટેલ અને પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે વિજાપુર ધારાસભ્ય દ્વારા તમામ જનતાનો ચૂંટણીમાં જંગી બહુમતીથી જીતાડવા બદલ દિલથી આભાર માનવામાં આવ્યો હતો. આ પ્રસંગે અંતે ડૉક્ટર સીજે ચાવડા તથા તેમજ દાતા શ્રી માધુભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ અને બીજા મહાનુભાવોના હાથે બાળકોને ચોપડા વિતરણ પણ કરવામાં
આ વ્યક્તિત્વ એવું છે કે એમને ગમે ત્યાં મૂકો તો ક્યારે પોતે મોટાઈ બતાવી નથી. પોતે એમ કે છે, હું તો નીચે આસન ઉપર બેસવા પણ તૈયાર છું. તો એવા કાંતિભાઈનું ગાયત્રી પીઠ દ્વારા હૃદયથી હું આવકારીને સ્વાગત કરું છું. બાજુમાં આપણા સીજે ચાવડા સાહેબ, ડોક્ટર સીજે ચાવડા સાહેબ, તમે બધાએ હમણાં એમને બહુ પ્રેમ આપ્યો. હમણાં નહીં, આના પહેલા તમે એમને પ્રેમ આપ્યો જ હતો. આપણા ધારાસભ્ય શ્રી છે અને મારા માટે તો એક ગૌરવની વાત કહેવાય કે મારા ગામના ભાણાભાઈ પણ છે અને મારા ગામના જમાઈરાજ પણ છે. લગભગ મારે ને સીજે ચાવડા સાહેબને મળવાનું થયું છે ત્યારે મેં આવા ધાર્મિક મેળાવડામાં જ મળ્યા છે કે જ્યાં હું આચાર્ય તરીકે બેઠો હોય અને પોતે ત્યાં દર્શન કરવા માટે પધાર્યા હોય. અને આમાંય રામચંદ્ર ભગવાન વખતથી તમે જુઓ કે બ્રાહ્મણ અને ક્ષત્રિયને બહુ મેળ આવે.